ગુજરાતમાં વિદ્યાર્થીઓના મસીહા બનેલા યુવરાજસિંહની ધરપકડ બાદ હંગામો મચી ગયો છે. દિયોદર ખાતે રાષ્ટ્રીય કરણી સેના તેમજ વિદ્યાર્થીઓ યુવાનો પ્રાંત કચેરી પહોંચ્યા, યુવરાજસિંહ પર લગાવેલી કલમો હટાવવાની માંગ કરી છે. રાજ્યભરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગેરરીતિ બહાર લાવનાર વિદ્યાર્થીના નેતા યુવરાજસિંહ જાડેજા પર આઈપીસી કલમ ત્રણસો સાત, ત્રણસો બત્રીસ મુજબ ગુનો દાખલ કરી ખોટો કેસમાં ધરપકડ કરવામાં આવી છે, જેને લઈ ખોટી કલમો દૂર કરવા માટે આજે દિયોદર કરણી સેનાના યુવાનો અને અન્ય સંગઠનનો યુવાનો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં પ્રાંત કચેરી અધિકારી એમ એમ દેસાઈને આવેદનપત્ર પાઠવી ખોટી કલમો દૂર કરવા માટે અપીલ કરી હતી. કરણી સેનાના યુવાનોએ જણાવેલ કે રાજ્યમાં યુવાનોના પ્રશ્નોને રજૂ કરતા યુવરાજસિંહ છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં સરકારી ભરતીઓમાં થતા કૌભાંડોને પ્રકાશિત કરી રહ્યા છે, ત્યારે આવા એક જોશીલા યુવાનને.
અને જેટલી એકેડમીઓ ચાલુ છે, જેટલા વિદ્યાર્થીઓ ઘરે અભ્યાસ કરે છે, એ બધા યુવાનો આજે દિયોદર મામલતદાર કચેરીની અંદર આવ્યા અને મામલતદારશ્રીને આવેદન આપ્યું કે યુવરાજસિંહને આજે રિહા કરે, જે ગવર્મેન્ટે ખોટી કલમો લગાવી અને એમને જે પકડ્યા છે, એમનું ષડયંત્ર જ કર્યું છે એમ કોને ષડયંત્ર કરી એમને પકડ્યા છે, એમને રિહાઈ કરે. અને આજ પછી ગવર્મેન્ટ કહે કે હવે પછી કોઈ બી કૌભાંડ નહીં થાય અને કોઈ પેપર ફૂટશે નહીં, આવી એક બોય ધરી આલે ગવર્મેન્ટ, ના કે પેપર બહાર જ ના પાડે કે ભાઈ વિદ્યાર્થીઓ ખોટી મહેનત કરીને ખોટા ભાડા ભારી અને એક તો મા બાપ મજૂરી કરતા હોય, મજૂરી કરીને પૈસા લઈને એ રહે વિદ્યાર્થીઓ ગાંધીનગરને અમદાવાદને અલગ અલગ જગ્યાઓ એમને સેન્ટર આપેલા હોય, અહીંયા તે પરીક્ષા આપવા જતા હોય અને પાછા પેપર ફૂટી જાય તો એમનું શું થાય એમ. એટલે એમના ભવિષ્યના સાથે ગવર્મેન્ટ ખેલવાનું બંધ કરે અને યુવરાજસિંહને રિહાઈ કરે. અમારી એક જ આર્યા માંગ ગવર્મેન્ટ છે કે હવે આજથી જો એક્ઝામ જેવું કોન્સ્ટેબલનું પતશે એના પછી જેટલા યુવાનો છે બધા ગાંધીનગરનો ઘેરાવો કરવાના છે, જો યુવરાજસિંહને છોડવા નહીં આવે તો.
કચેરીમાં યુવરાજસિંહને જે ધરપકડ કરવામાં આવી છે તેના વિરુદ્ધ આંદો આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જેમની ધરપકડ ખોટી રીતે કરવામાં આવી છે. અમે સરકારને એ જ કહેવા માગીએ છીએ કે તેમની ધરપકડ જે કરવામાં આવી છે એ બિલકુલ ખોટી કરવામાં આવી છે. એનું કારણ એ જ છે કે આવનારી ભરતીમાં કૌભાંડ છે એ બહાર ના આવે એના લાલસાથી જ સરકારે એમની ધરપકડ કરી છે. અને અમે એક સરકારને નમ્ર વિનંતી છે કે યુવરાજસિંહને તાત્કાલિક છોડવામાં આવે. જો નહીં છોડવામાં આવે તો દરેક ઘરથી યુવરાજસિંહ નીકળશે અને દરેક વ્યક્તિ છે એ ગાંધીનગર જશે અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરશે અને આંદોલન પણ કરશે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે.